નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, હાલની પરિસ્થિતિ એ જોવા જઈએ તો આ વર્ષે તુવેરનું વાવેતર સૌરાષ્ટ્રની અંદર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને અત્યારે લગભગ સાઠથી સિત્તેર ટકા જેટલી તુવેર છે કે જેની અંદર ફૂલ અવસ્થા ધીમે ધીમે ઓછી થતી જાય છે અને સિંગો બંધાવવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, આની આગળનો વિડીયો આપણે જે બનાવ્યો હતો, ખાસ કરીને ફ્લાવરિંગ અવસ્થા એટલે કે ફૂલ અવસ્થા માટેનો બનાવ્યો હતો, એ જ રીતે આ વિડીયો આપણે સિંગો જે અત્યારે બને છે અને એમાં કયા ગ્રેડની જરૂરિયાત હોય છે આઈસીએલના, એની વાત કરવાની છે આજે આપણે. પણ એની પહેલાં મિત્રો, એક લાઈન સમજવા માટે આ આખી પહેલ શરૂ કરી છે. એ લાઈન છે કે મિત્રો, કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. તો આપણે એ સમજીએ કે અત્યારે જ્યારે સિંગ બનતી હોય છે તો એ સિંગના બંધારણ માટે એની અંદર જે દાણો બેસતો હોય છે તો એ દાણાને પૂરી પૂરેપૂરો અંદર વ્યવસ્થિત રીતે બેસી શકે, ભરાવદાર થાય, ચળકાટ મારે અને વ્યવસ્થિત રીતે સિંગની અંદર દાણાને પૂરેપૂરું પોષણ મળે, એના માટે ICL કંપનીનો ફ્રૂટ નામનો ગ્રેડ છે, તો કે ત્રીજા નંબરનો ગ્રેડ છે જે, બરાબર છે. તો ફ્રૂટ અત્યારે જ્યારે આપણે વાત કરી હતી કે જ્યારે ફૂલ અવસ્થા પૂરી થવા આવે અને સિંગો બંધાવવાનું ચાલુ થાય છે ત્યારે આપણે ફ્રૂટનો સ્પ્રે કરવાનો છે. ફ્રૂટને તમે પંપની અંદર પંદર લીટરના પંપમાં સો ગ્રામ નાખી અને સ્પ્રે કરી શકો છો. ફ્રૂટની અંદર બાર પાંચ સત્યાવીસ પ્લસ આઠ ટકા કેલ્શિયમ ઓક્સાઇડ છે, બાર ટકા નાઇટ્રોજન, પાંચ ટકા ફોસ્ફરસ, સત્યાવીસ ટકા પોટાશ છે, આઠ ટકા કેલ્શિયમ ઓક્સાઇડ ફોર્મમાં છે, પ્લસ આની અંદર ઝીંક છે, બોરોન છે, ફેરસ છે અને મેંગેનીઝ જેવા માઇક્રોન્યુટ્રિયન્ટ પણ રહેલા છે. સાથે સાથે જે ઇઝરાયલની અંદર બેન ગુરિયન યુનિવર્સિટી આવી છે, એના વૈજ્ઞાનિકોએ જે ફર્ટી વન ટેકનોલોજીની શોધ કરી છે, એ ટેકનોલોજી પણ આ ગ્રેડની અંદર છે. તો મિત્રો, એક જ પેકેટની અંદર તમે જોઈ શકો છો, બાજુમાં જે પેકેટ છે કે એમની અંદર એનપીકે પ્લસ કેલ્શિયમ ઓક્સાઇડ છે, સ્ટીકર છે, સ્પ્રેડર છે, હ્યુમિક્ટન્ટ છે અને એડ્ઝ્યુવન્ટ છે. તો આ સમયે તમે તુવેરના પાકની અંદર ફ્રૂટનો સ્પ્રે કરી અને સારામાં સારું ક્વોલિટી બનાવી શકો છો, સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. અસ્તુ.